હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, જય માતાજી. મિત્રો, LGT GUJARATIમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને ખાસ જે Thakor Family volgના જે મેમ્બર અને જેના જમાઈ તે કરણસિંહ ઠાકોરનું એક્સિડન્ટમાં મોત થયું છે. અને તે કેદારનાથ જઈ રહ્યા હતા દર્શન કરવા, તો વળતા રિટર્નમાં આવતા તેમને અકસ્માત સર્જાયો હતો. તેમાં 5 લોકો હતા ઇનોવા ગાડીમાં અને એમાં 4 લોકોના મોત થઈ ગયા છે. 4 લોકોના મોત થઈ ગયા છે. એમાં કરણજી નામ, કરણજી ઠાકોર, ચામુંડા સાઉન્ડ ઓનર એના માલિક. અને આખા ગુજરાતમાં શોકનું વાતાવરણ ચાલી ગયું છે. અને ખાસ કરણજી માટે શ્રદ્ધાંજલિ આપી સોંગ ગાયું આ બેને, જોઈ લો તમે.
હો કરણજી ચાલ્યા રે ગયા, અણધાર્યા દુઃખો રે આયા. કરણજી ચાલ્યા રે ગયા, અણધાર્યા દુઃખો રે આયા, રડવાના વારા રે આયા.